મામાની દીકરીને અગાઉ ભગાડી ગયેલ ભાણેજને ફરી પૂછવા આવેલા બે મામા પર જ ભાણેજ સહિતનાઓએ કરેલા હુમલામાં એક મામાની હત્યા થતા પુણા પોલીસે ભાણેજ સહિત ચારની ધરપકડ કરી હતી. નગરમાં રહેતા મામાની દીકરીને તેનો સગો ભાણેજ અગાઉ ભગાડી ગયો હતો. જો કે ત્યારબાદ મામાએ દીકરીના અન્ય જગ્યાએ લગ્ન કરાવ્યા હતા અને 7 દિવસમાં જ તે ફરી ભાગી જતા મામા તેના સગા ભાણેજને પૂછપરછ માટે પુણા ખાતે આવ્યા હતા, જ્યાં સગા ભાણેજોએ જ બે મામા પર જીવલેણ હુમલો કર્યો હતો અને એક મામાની ઘાતકી હત્યા કરી હતી, જ્યારે અન્ય મામાને ગંભીર ઈજાઓ પહોંચતા હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે બનાવની ગંભીરતાને લઈ પુણા પોલીસે તપાસ હાથ ધરી એક મામાની હત્યા અને બીજાને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા કરનાર સગીર સહિત ચાર ભાણેજને ઝડપી પડ્યા હતા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે યુવતીને ફરી ભાણેજ ભગાવી ન ગયો હોવાનું હાલ સામે આવ્યું છે.